નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ બત્રીસ, પ્રકરણ બત્રીસ. હવેલીમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું હતું. કુમારજીને લક્ષ્મીબેન જાગતા બેસી રહ્યા હતા ને બધા નોકરો અને સિક્યુરિટી એક જ રૂમમાં બેસી રહ્યા હતા. જોરદાર પવન ફૂંકાતો હતો ને હવેલીના બારી બારણા જાણે હમણાં તૂટી જશે એટલા પછડાતા હતા. બાર વર્ષથી તડપતી બિનલની આત્મા એ સુડેલનું સ્વરૂપ લઈ લીધું હતું. સુડેલને વશમાં કરવા આવેલા તાંત્રિક બાબા અને નમનને પછાડી પછાડીને મોતને ઘાટ ઉતાર્યા પછી એ સુડેલે બંનેનું લોહી ચૂસી લીધું હતું ને બાર વર્ષની અતૃપ્ત આત્મા ગઈ પૂનમે માળીકાકાને પણ દર્દનાક મોત આપ્યું હતું. બિનલ સુડેલે હવે કુમારજી અને હવેલીના બધા માણસોને મારીને એમનું લોહી પીવાની ઝંખના હતી. જો લક્ષ્મીબેનએ તાંત્રિક બાબાનો ને બીજા ઘણા ભુવાજીનો કોન્ટેક ના કર્યો હોત તો કદાચ જમીનમાં દટાયેલી કરીમ અને બિનલની હત્યાનું રહસ્ય ક્યારેય ના ખુલત. પણ તાંત્રિક બાબા એ સુડેલને મંત્રવિધિ કરીને આમંત્રિત કરી હતી. જ્યારે કુમારજીએ એ બંનેને ગોળીઓ મારી ત્યારે કરીમ તો તરત જ લોહીલુહાણ થઈ મૃત્યુ પામ્યો હતો ને બિનલ કરીમની બાહોમાં હતી એટલે ગોળી સીધી કરીમની પીઠ પર વાગી હતી ને બિનલ તો કુમારજીને જોઈને બેભાન થઈ ગઈ હતી. ગોળીનો અવાજ સાંભળી માળીકાકા દોડી આવ્યા હતા ને કુમારજીએ એમને ફટાફટ ખાડો ખોદી માળીકાકાની મદદથી બંનેને એ જ અવસ્થામાં જમીનમાં દફનાવી દીધા હતા. બિનલ ભાનમાં આવતા જોયું કે એકલો અંધકાર છે, એ કરીમની ઉપર છે ને કરીમના કપડાં લોહીલુહાણ છે. બિનલે બહુ ચીસો પાડી હતી, ખૂબ જોર જોરથી રડી હતી, આક્રંદ કર્યું હતું. સવાર સુધી એ જીવતી જમીનમાં તડપતી હતી. એનો શ્વાસ રૂંધાવા લાગ્યો. એની છેલ્લી ઘડીઓમાં એ માસૂમ દીકરી ચાંદનીને જોવા, એને ખોળામાં લેવા, એ એને દૂધ પીવડાવવાની ઈચ્છાઓ અધૂરી રહી ગઈ. એને પસ્તાવો થઈ રહ્યો હતો કે જો કરીમના પ્રેમમાં પાગલ ના બની હોત તો આજે આવું કારમું મોત ના મળ્યું હોત. એની ચાંદનીને હજી મન ભરીને રમાડી પણ નહોતી. કરીમના પ્રેમમાં આંધળી બનીને દિવસ રાત ફોનમાં જ રહીને એના કારણે પંદર દિવસની દીકરીનો પણ ખ્યાલ ન આવ્યો.
આમ વિચારતા વિચારતા અધૂરી ઈચ્છાઓ સાથે તડપતી તડપતી તડપી તડપીને પરાણે એનો જીવ ગયો ને બિનલ મૃત્યુ પામી ને એનો આત્મા ભટકતો રહ્યો. આજની પૂનમની રાત્રિએ સુડેલે તાંત્રિક બાબા અને સેવક નમનનો ભોગ લીધો ને એનું લોહી પી તૃપ્ત થઈ પછી પાછી બિનલના રૂપમાં આવી જાસૂદના વૃક્ષ પર બેસીને ભયંકર અટ્ટહાસ્ય કરવા લાગી ને પછી પાછી ડરામણી ચીસો પાડવા લાગી ને એ બંધ થયું એટલે જોરથી પોક મૂકીને રડવા લાગી. હવેલીના આઉટહાઉસમાં રોકાયેલા નોકરો સતત હનુમાન ચાલીસા કરતા થરથર કાપી રહ્યા હતા. આજે તો બે સિક્યુરિટીવાળા પણ બીજા નોકરો સાથે આઉટહાઉસમાં જ આવી ગયા હતા. કુમારજીને તો ખબર જ હતી કે કમોતે મરેલી બિનલ અને કરીમની આત્મા જ ભૂત બની ગયા છે. માળીકાકાએ દફન કર્યા હતા, મને સાથ આપ્યો હતો એટલે જ ગઈ પૂનમે એમને મારી નાખ્યા હતા. હવે આનું શું કરવું? જો કોઈ તાંત્રિક પાસે જઈશ ને સાચો તાંત્રિક હશે તો બિનલ ને કરીમની હત્યા મેં કરી છે એવું સાબિત થઈ જશે ને આ વાતનું રહસ્ય તો હું ને માળીકાકા બે જ જાણતા હતા. લક્ષ્મીબેન પણ ડરી ગયા હતા ને ભગવાનને મનમાં પ્રાર્થના કરતા હતા કે તાંત્રિક બાબાની અને સેવકની હાલત માળીકાકા જેવું ના થાય ને સવારે જો કોઈ ઘટના બની ને કુમારજીને ખબર પડી કે મેં તાંત્રિક બાબાને બોલાવ્યા હતા તો મારી તો હાલત ખરાબ કરી નાખશે. લક્ષ્મીબેન કુમારજીના સ્વભાવથી વાકેફ હતા કે શાંત હોય ત્યાં સુધી સારા ને જો ગુસ્સે થાય તો ગમે તેની હાલત બગાડી નાખે એવા કડક સ્વભાવ હતો. એમના લગ્નને આટલા વર્ષો થયા પણ કદી બંને પતિ-પત્ની વચ્ચે ઝઘડો થયો નહોતો. આજની રાત બધાને બહુ લાંબી લાગી. સવારનું અજવાળું થયું એની સાથે જ ભયનું વાતાવરણ દૂર થયું. દર્દનાક ચીસો ને ભયંકર રુદનનો અવાજ તદ્દન બંધ થઈ ગયો ને બગીચામાં પક્ષીઓનો કલરવ ચાલુ થયો ને બધાને મનમાં હાશ થઈ કે ચાલો પૂનમની ગોઝારી રાત વીતી ગઈ, હવે શાંતિ. સિક્યુરિટી એમના ગેટની કેબિનમાં પહોંચી ગયા. જમનાકાકી રસોડામાં ચા-નાસ્તો બનાવવા લાગ્યા ને કુમારજી સીધા વોશરૂમમાં નહાવા ગયા ને લક્ષ્મીબેન પણ એમના રૂમમાં વોશરૂમમાં ગયા. બીજા નોકરો સૌ સૌના કામે લાગી ગયા. રામુકાકાને જમનાકાકીને રસોડાના દરવાજાનું લોક ખોલવું હતું પણ ચાવી શેઠાણી પાસે હતી. રામુકાકા ને એમને તાંત્રિક બાબાને અને પેલા સેવકને ચા-નાસ્તો પહોંચાડી દઉં. બિચારા આખી રાત હવેલીના સારા માટે જાગીને વિધિ મંત્રજાપ કર્યા છે એટલે એમની સેવા પહેલી. એમ વિચારતા હતા ને એટલામાં જ લક્ષ્મીબેન ફટાફટ રસોડાના પાછળ દરવાજાની ચાવી લઈને આવ્યા ને તાળું ખોલ્યું ને બોલ્યા, રામુકાકા, કુમારજી નહાઈને પૂજા પતાવીને ડાઇનિંગ હોલમાં આવે એ પહેલાં તમે ચા-નાસ્તો બગીચામાં તાંત્રિક બાબાને આપી આવો ને પૂછતા આવજો કે વિધિ હેમખેમ પતી ગઈ ને? પાછા આવી તાળું મારી દેજો. કુમારજી ઓફિસ જાય પછી હું એમને મળવા બગીચામાં જઈશ ને એમની મહેનતના પૈસા આપી બગીચાવાળા રસ્તેથી જ ડ્રાઈવરને કહીશ કે એમને એમના મઢમાં મૂકી આવે. હા શેઠાણી, એમ કરજો. ઘરમાં નથી બોલાવવા. હવે તાંત્રિક બાબાને જોઈ બાળકો ડરી જશે. હા, એટલે જ મેં એમ વિચાર્યું. કુમારજી નહાઈ તૈયાર થઈ મનમાં ભગવાનનો પાડ માનતા પૂજાઘરમાં ગયા ને બોલ્યા, હે ભગવાન, પૂનમની ગોઝારી રાત હેમખેમ વીતી ગઈ ને કોઈ અનહોની ના બની. હે પ્રભુ, આવી કૃપા કાયમ રાખજો ને કોઈ ઉકેલ આપો. એમ કહી દીવાબત્તી કરતા હતા ને રામુકાકા ટ્રેમાં ચા-નાસ્તો લઈ બગીચાની રૂમ પર ગયા. રૂમનો દરવાજો ખુલ્લો હતો. ટેબલ પર ટ્રે મૂકી રામુકાકા એ બાથરૂમમાં જોયું. ધીરેથી બૂમ પાડી, બાબા, આ તમારો ચા-નાસ્તો મૂક્યો છે અહીં. રામુકાકાએ બે ત્રણ બૂમ પાડી પણ બાબા કે સેવક ક્યાંય દેખાયા નહીં એટલે રામુકાકા ડરતા ડરતા તાંત્રિક બાબા જ્યાં વિધિ કરતા કરવાના હતા જાસૂદના વૃક્ષવાળા ખૂણામાં ત્યાં જોવા ગયા ને ત્યાંનું ભયાનક દ્રશ્ય જોઈ ગભરાઈ ગયા ને જોરથી ચીસ પાડી. રામુકાકાની ચીસ સાંભળી લક્ષ્મીબેન, કુમારજી ને બધા નોકરો પોતાનું કામ છોડી બગીચામાં આવ્યા. લક્ષ્મીબેન ને કુમારજી સ્તબ્ધ થઈ ગયા ને બધા નોકરો ડરના માર્યા થરથર કાંપવા લાગ્યા. જાસૂદના વૃક્ષની ડાળીએ તાંત્રિક બાબાને નમન ઉલટા લટકી રહ્યા હતા ને એમના ચહેરા એકદમ વિકૃત થઈ ગયા હતા, જાણે કે કોઈ જંગલી જાનવરે પંજા વડે નોચી નાખ્યા હોય. લોહીલુહાણ શરીર ને એમાંથી લોહી નીચે ટપકતું હતું. કુમારજીએ જોયું તો જાસૂદ નીચે મોટું કાળું કુંડાળું, અડદના લોટનું પૂતળું, પૂંજાપો, લાલ ચૂંદડી, લીંબુ ને કાચની બોટલ બધું પડ્યું હતું.
કુમારજી અવાચક થઈ ગયા ને પ્રશ્નાર્થ નજરે લક્ષ્મીબેન સામે જોયું ને લક્ષ્મીબેન ડરના માર્યા કુમારજીના ગુસ્સો જોઈ ત્યાં જ બેભાન થઈ ગયા. એટલે કુમારજી અને જમનાકાકીએ લક્ષ્મીબેનને પકડી લીધા ને બેભાન અવસ્થામાં જ અંદર બેડરૂમમાં લઈ આવ્યા. રામુકાકા ગભરાઈને બોલ્યા, શેઠજી, ડૉક્ટરને ફોન કરું? ને ગુસ્સે થઈ કુમારજી બોલ્યા, ના, હાલ નહીં, પહેલાં ચાલો બગીચામાં. પેલા બેની લાશ નીચે ઉતારો. ને બીજા ત્રણ નોકરોને કહ્યું, પેલા ખૂણામાં ફટાફટ ખાડો ખોદી નાખો ને આ બંનેને અહીં જ દફનાવી દો. જો બહાર સ્મશાનમાં અંતિમ સંસ્કાર કરવા જઈશું તો લોકોને ખબર પડશે. હજી ગયા મહિને જ આપણી હવેલીમાં માળીકાકાને નનામીમાં લઈ ગયા હતા. ને જુઓ, બધાને મારી કડક સૂચના છે, આ ઘટનાની વાત હવેલી બહાર ના જવી જોઈએ. બધા નોકરોએ વચન આપ્યું ને ફટાફટ ખાડો ખોદવા લાગી ગયા. ને પછી કુમારજીએ રામુકાકાને પૂછ્યું, આ તાંત્રિક બાબાને અહીં બોલાવ્યા કોણે? હવેલીમાં બિનલના મૃત્યુ પછી બાર વર્ષે જાગેલી અતૃપ્ત આત્મા હજી શું કરશે એ જાણવા માટે વાંચો આગળનો ભાગ. વારસદાર પ્રકરણ તેત્રીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સાથે કોમેન્ટ પણ કરજો.